મારું નામ ધ્રુવ ગુજ્જર છે હું બીજે મેડિકલમાં સેકન્ડ યર એમબીબીએસમાં અભ્યાસ કરું છું બે દિવસ પહેલાં આ બનાવમાં હું ત્યાં મેસમાં જમતો હતો આ મેસ બે માળની બિલ્ડિંગ છે હું ત્યાં એક અને એક કલાકને ત્રીસ મિનિટે હું ત્યાં જમવા ગયો હતો અને અચાનક જ ખબર નહીં એક એક કલાક અને ચાલીસ મિનિટે કંઈ બનાવ બન્યો હતો એ મને સેન્સ પણ ખબર નથી શેનો બનાવશે આખો જોરથી અવાજ આવ્યો હતો અને ખૂબ જ ભયનો માહોલ હતો ત્યાં નીચે બધા દોડતા દોડતા નજર આવ્યા હતા અંદર મેચમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં અને હું સીધો ફટાફટ ત્યાં નીચે ડાઇનિંગ ટેબલમાં બચવા માટે જતો રહ્યો હતો અને પછી બે ત્રણ સેકન્ડ પછી મેં બધાને આજુબાજુ દોડતા જોયા જોયા હતા તો હું ત્યાંથી બચવા માટે સીધો બારીમાંથી કૂદીને બહાર ભાગી ગયો હતો અને બહાર જઈને જોયું તો ત્યાં મને એવું બહાર આખો ધુમાડો ધુમાડો હતો ત્યાં ખૂબ જ ભયનો માહોલ હતો અને ત્યાં લોકોને મેં પૂછ્યું પછી એમણે એમનાથી જાણવા મળ્યું કે આ એક પ્લેન ક્રેશનો બનાવ બન્યો છે તો આ પ્લેન ત્યાં આગળ એક કલાક અને ચાલીસ મિનિટે આવી રીતે ક્રેશ થયું એવું એવું મને બહાર જઈને ખબર પડી હતી અને અમે ત્યાં જલ્દી ફટાફટ દોડીને એકદમ દૂર જગ્યાએ જતા રહ્યા હતા અને આજુબાજુ પણ બધી અફરાતફરી હતી અને બધા દોડવા લાગ્યા હતા અને ત્યાં અચાનક જ પછી રાહત કામગીરી માટે ફાયર ફાઈટર એમ્બ્યુલન્સ અને એનએસજી કમાન્ડો અને સીઆઈએસએફની ટીમ આવી ગઈ હતી અને પછી અમે પણ અમારે જે પણ વાહન લઈને ત્યાં આગળ બચાવ કામગીરીમાં અમે લાગી ગયા હતા અને જે પણ કઈ લોકો ફર્સ્ટ ફ્લોર પર હતા આ બનાવ મુખ્ય બનાવ આ ફર્સ્ટ ફ્લોર પર હતો એ બિલ્ડિંગનો એ બિલ્ડિંગની એક્ઝેક્ટ બાજુમાં એક બીજી બિલ્ડિંગ હતી છ માળની બિલ્ડિંગ તો ત્યાં આગળ વચ્ચે પતલો રસ્તો અને એની બાજુમાં આ છ ફ્લોરની બિલ્ડિંગ હતી તો ત્યાં આગળ સ્ટાફ ક્વોર્ટર્સ હતો અને આ અમારી જે બિલ્ડિંગ હતી એ મેચ હતી કે જ્યાં અમે દરરોજ જમવા જતા હોઈએ સવાર અને સાંજે અને આ બે માળની બિલ્ડિંગ હતી તો આમાં હું ગ્રાઉન્ડ ફ્લોરે બેઠો હતો અને ફર્સ્ટ ફ્લોરે આ બનાવ બન્યો હતો કે જેથી જે લોકો ફર્સ્ટ ફ્લોરે હતા જે પણ કંઈ ત્યાં આગળ કામ કરવાવાળા માસી ખાવાનું બનાવવા માસી પછી મારા ફ્રેન્ડ્સ જે ત્યાં જમવા બેઠા હતા એ અને ત્યાં અમુક સ્વીપર લોકો હતા કે જે કઈ સાફ કરવાનું કામ કરતા હોય એ લોકો ત્યાં ઉપર હતા લગભગ ઉપર લોકો લોકો હતા હતા તો જે પણ ફર્સ્ટ ફ્લોર પર એમને ગંભીર ઈજા થઈ છે અને અમુક લોકોનું મૃત્યુ થયું છે અને જે પણ કઈ લોકો ત્યાં આગળ હતા એ બધાને તરત બચાવી લેવામાં આવ્યા હતા અને તરત એમની સારવાર ચાલુ કરી દેવામાં આવી હતી અને ત્યાં બધા જ તબીબીઓ અને બધા જ ત્યાં આગળ એકદમ ફટાફટ બધા જ કામગીરીમાં લાગી ગયા હતા અમે ખુદ પણ ત્યાં પણ લોકોની બચાવ કામગીરીમાં લાગી ગયા હતા ફાયર એક્સ્ટિંગ્યુશર લાવવામાં પાણી આપવામાં અને સ્ટ્રેચરથી એમ્બ્યુલન્સ મૂકવામાં અમે બધા ત્યાં લાગી ગયા હતા અને ફટાફટ જે પણ કોઈ લોકો બચે એવા હતા ફટાફટ બચાવ કામગીરી ચાલુ થઈ ગઈ હતી મિનિટોની મિનિટોની જ વારમાં અને ત્યાં હાલના ડેટા પ્રમાણે વીસ લોકો ત્યાં એડમિટ હતા મારા ફ્રેન્ડ્સ અને સ્ટાફ મેમ્બર્સ એમાંથી અગિયાર લોકોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે અને ખૂબ જ સારી રીતે લોકો સ્વસ્થ થઈ ગયા છે હજી બીજા લોકોની બીજા લોકો સ્ટેબલ છે સારી રીતે એમની સારવાર ચાલી રહી છે ત્યાં સિવિલ હોસ્પિટલમાં ઝાયડસ હોસ્પિટલમાં અને કેડી હોસ્પિટલ અમદાવાદમાં અને ફટાફટ આ રીતે બચાવ થઈ ગયો અને ફટાફટ ત્યાં એમ્બ્યુલન્સને બધું આવી ગયું હતું એટલે સરકારની કામગીરી પણ ખૂબ જ સારી હતી બધાનો સાથ હતો પછી ત્યાં આગળ બ્લડ ડોનેશનનું બ્લડની અછત હતી એટલે ત્યાં ખૂબ જ ફટાફટ બધા ત્યાંના રહીશો તથા મેડિકલ સ્ટાફ બધા જ એકદમ સારી રીતે બ્લડ ડોનેશન કરવા આવી ગયા હતા એટલે લોકોનો પણ ખૂબ સારો સાથ મળ્યો અને સારામાં ઈજા થઈ છે એવી ભગવાનને પ્રાર્થના અને ભગવાનને હું બી પ્રાર્થના કરું છું કે મને એકદમ સારામ સારી રીતે બચાવી લીધો અને હું મને પણ ત્યાં આવી સેવા કરવાનો તક મળ્યો એટલે હું ખૂબ જ આભાર માનું છું ભગવાન આ બનાવ પછી તમને અત્યારે કેવું લાગે છે અત્યારે મને એટલું કંઈ છે નહી એટલે એટલું બધા યાદ એવું કંઈ આવતું નથી બટ જે પણ કંઈ લોકોને ઈજા થઈ છે એ બધાને ખૂબ જ સારામાં સારી રીતે જલ્દીથી એ લોકો સારા થઈ જાય એ જ મારી ભગવાન પ્રાર્થના છે